જય ભીમ, નમો બુદ્ધાય. વલસાડ ડિવિઝનના વાપી ડેપોના ધનસુખ પટેલ, જેમના કારનામા આપણે થોડા સમય પહેલાં સમાજની વચ્ચે મૂક્યા હતા અને એને ઉઘાડા પાડ્યા હતા. પણ ધનસુખ પટેલ છિછોરા બાદ છે, છોકરી બાદ છે, છેડતી બાદ છે, હવસખોરનો પૂજારી છે, એવી જ રીતે એનો મિત્ર પણ એવો જ હોય. વાત કરીએ છીએ આપણે સતીશ ધીરુભાઈ પટેલ, જે વાપી ડેપોની અંદર એટીઆઈ છે. સમાજની વચ્ચે બેન દીકરીને નીકળ્યા પહેલાં, કોઈ પણ જગ્યાએ નોકરીએ જાયા પહેલાં દીકરીને હાલ પોતાની ઇજ્જત હચવાશે કે નહીં એ પહેલાં ધ્યાન રાખીને જવું પડે છે. આપણી સરકાર બેટી બચાવો બેટી પઢાઓના નારા તો આપે છે, પણ એ માયલું કાંઈ ઉકળતું નથી. કેમ કે આજે છોકરીઓની છેડતી, બળાત્કાર, આ બધું એક આ નોર્મલ રૂટિન થઈ ગયું એવું આપને લાગે છે. આ સતીશ પટેલ વાપી ડેપોની અંદર કંડક્ટર, કંડક્ટરમાંથી ટીસી થયો. ટીસી એટલે કે ટ્રાફિક કંટ્રોલર, ટ્રાફિક કંટ્રોલરમાંથી એટીઆઈ થયો, આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર. આ જેટલી એને બઢતી મળી એ બઢતીની નિમણૂક વાપી ડેપોની અંદર જ. આવું કેમ? તો આવું થઈ શકે ક્યારે? કે ભ્રષ્ટાચારી અધિકારી હોય ત્યારે, યુનિયનવાળા ભ્રષ્ટાચારી હોય ત્યારે. હવે આજે સતીશ પટેલ છે ને, એ સતીશ પટેલ દ્વારા 2018માં, આપણી પાસે ફરિયાદ છે, 2018ની અંદર એક બેનની છેડતી કરવામાં આવે. હવે આ છેડતીની અંદર આ નાલાયક જે સતીશ પટેલ છે ને, એણે જોજો, એ સમજવા જેવી બાબત છે કે કોઈ પણ દીકરી હોય ને, કોઈ પણ દીકરી, હજી આપણે આદમીની જાત હોય ને તો આપણે સામેની વ્યક્તિ સાથે બદલો લેવા માટે આપણે કોઈ પણ હદ પાર કરીએ. શું કામ? કે આપણે આદમી છીએ. સ્ત્રીની જાત છે, એ બદલો લેવા માટે હદ પાર ન કરે. જે ખાનદાની, જે દીકરીની ખાનદાની હોય ને, એ હદ પાર ન કરે. પણ આજે એક દીકરી ઉપર એવો બનાવ બને છે. ક્યારે? 12/1/2018માં. નામ છે બેનનું મીનાક્ષીબેન, જે વાપી ડેપોની અંદર કંડક્ટરની ફરજ બજાવે છે. હવે તમને હું 2 થી 5 લાઈન જ કહીશ, વધારે નહીં, તમારે સમજી જવાનું છે કે આ નાલાયક દ્વારા બેનની હારે કેવું કરવામાં આવેલ છે.
બેને આ નાલાયક સતીશ પટેલની વિરુદ્ધ એવી ફરિયાદ કરેલી છે, પોલીસ સ્ટેશનની અંદર ફોજદારી ગુનો દાખલ કરાવેલો છે, 354 એ, 354 એ અને 506(2) મારી નાખવાની ધમકી. આ ફરિયાદની અંદર બેન એવું લખાવે છે, આ વલસાડ ડેપો ખાતે ટ્રાફિક કંટ્રોલર ટીસી તથા ડ્યુટી લિસ્ટની કામગીરી કરે છે. કોણ? સતીશ પટેલ. તે મને એસટી ડેપોના કમ્પાઉન્ડમાં વર્કશોપથી ડેપો તરફ આવવાના રસ્તામાં મને મળેલ અને હું એકલી હોય તેણે મારો હાથ પકડીને બદ ઈરાદાથી કહેવા લાગેલ કે તારે જો સારી નોકરી કરવી હોય અને વધુ હેરાન ન થવું હોય તો મારી સાથે સૂઈ જવું પડશે. આ તમે સાંભળજો, ખાલી આ શબ્દો સાંભળજો. આ એફઆઈઆર છે, આ જગ જાહેર એફઆઈઆર છે. કોઈ દીકરી પોતાની આબરૂ નીલામ કરી અને બદલો ના લે એ ખાસ યાદ રાખવું. સૂઈ જજે તેવું કહીને એક હાથ આ નાલાયક દ્વારા એક હાથ મારી છાતીના ભાગે ફેરવેલ. કોણ કહે છે? આ બેન કહે છે. એક હાથ મારી છાતીના ભાગે ફેરવેલ તથા બીજો હાથ મારા ગુપ્ત ભાગે, બીજો હાથ મારા ગુપ્ત ભાગ ઉપર ફેરવવાનો પ્રયત્ન કરેલ, જેથી મેં પ્રતિકાર કરેલ અને આ વાત મેં ડેપો મેનેજરને જણાવીશ તેમ કહેતા સતીશે મને જણાવેલ કે વલસાડ ડેપોમાં મારું રાજ ચાલે છે અને હું કહ્યું તેમ જ થશે. જો તારે નોકરી શાંતિથી કરવી હોય તો હું કહું એટલું તારે કરવું પડશે. આ શોર્ટકટમાં હું તમને કીધું. હવે આજે એક દીકરીની જાત એવી જાહેર ફરિયાદ કરે છે, પોલીસ ફરિયાદ એટલે જાહેર ફરિયાદ પોર્ટલ ઉપર તમને ક્યાંય પણ જગ્યાએથી મળી જાય. આજે એક દીકરી એમ કહે છે કે મારી છાતી ઉપર હાથ ફેરવે છે, મને મારા ગુપ્ત ભાગની અંદર હાથ ફેરવવાની કોશિશ કરે છે, આવી ફરિયાદ થાય છે. આ નાલાયક દ્વારા આવી હરકત કરવામાં આવે છે. છતાં આ NS Patel, ત્યારનો ડીસી, હલકો ડીસી, ભ્રષ્ટાચારી ડીસી, નાલાયકના પેટનો ડીસી, આ ડીસી દ્વારા આની બદલી કરવામાં નથી આવતી કે આની વિરુદ્ધ કોઈ જાતની ખાતાકીય કાર્યવાહી કરવામાં નથી આવતી. આ જ કેસની મેટરની અંદર આ બેન રહ્યા, આ બેન આ કેસની મેટરમાં કે તારીખમાં જાય છે. તારીખથી પરત ફરતા આ બેનનું એક્સિડન્ટ થાય છે. તારીખથી પરત ફરતા આ બેનનું એક્સિડન્ટ થાય છે અને આ બેન કોમામાં વયા જાય છે. આજ દિવસ સુધી કોમામાં છે. આ સતીશ હલકા, આ હવસખોરના પૂજારીના લીધે આ બેન આજે કોમામાં છે. 30 લાખનો ખર્ચો થયો છે, હજી ખર્ચો ચાલુ જ છે. આજે બેન બોલી નથી શકતા, ઉઠી નથી શકતા. માત્ર આવા છેડતી બાજ, આવા હવસખોરના પૂજારી, આવા નાલાયકના પેટનાના લીધે આપણી આજે બેન દીકરીઓ હેરાન થાય છે. તમારા ખૂન નથી ખોલતા હાળાવ, તમારા ખૂનની જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. અને આવા ભ્રષ્ટાચારી જેએનએસ પટેલ જેવા નાલાયકના પેટના, તારી સઠીનું ધાવણ યાદ કરાવી દઈશ, તારી જિંદગી ગોટાળાનો ચડાવી દઉં, તું મને યાદ કરજે કે NARESH VALA બોલ્યો તો. હાળા, તારી બેન દીકરી શેક નથી? આટલા આટલા હલકા વેળા તારા ડેપોની અંદર થાય છે તો નાલાયકના પેટના તું આવા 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 છેતરપિંડી બાજને તું સાવરે છો. તારા જ ડેપોની અંદર એક એફસી ટિકિટની અંદર નાલાયકના પેટના તમે એને ડિસમિસ કરેલો છે એ વ્યક્તિને. પ્રકાશભાઈ ઢોલરિયા નામ, પ્રકાશભાઈ કરીને નામ છે. અને આ તમારી માનો વર થાય છે આવડો આ સતીશ પટેલ, તો તમે આટલો બધો છાવરો છો કે તમારી બેન એના ઘરમાં છે? હે હરામખોરના પેટના, પગાર એસટી નો ખાવ છો ને દલાલી આવા ભડવાવણી કરો છો તમે. હાલા ભડવાવ, તમને શરમ જેવી જાત છે કે નથી? આ ઓલો ધનસુખ પટેલ લંપટ એને એની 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 છોકરીની ઉંમરની દીકરીની છેડતી કરે છે, છતાં આ એસટીના આજે રાણીપની અંદર બેઠેલા અધિકારીઓ નાલાયકના પેટના એને છાવરે છે. આ સતીશ પટેલનું 2018ની અંદર આ બનાવ છે. 2014ની અંદર ટ્રિપલ સીનું ખોટું સર્ટિફિકેટ આપવામાં આ નાલાયકના પેટનો 65 દિવસ જેલમાં ગયો છે અને 3 મહિના ભૂગર્ભ માર્યો, છતાં આની વિરુદ્ધ કોઈ જાતની ખાતાકીય કાર્યવાહી નહીં. તમારો બનેવી થાય છે આ જૈન પટેલ તારો બનેવી થાય છે, સતીશ પટેલ તારો બનેવી થાય છે. હે પૈસા દીધા તને એટલા બધા? હાળાવ શરમ કરો. આજે આની આ દીકરી તમારી દીકરીની છાતી ઉપર કોઈ હાથ ફેરવો હોય તો, તમારી દીકરીના ગુપ્તાંગમાં કોઈ હાથ મેકવો હોય તો કેમ થાય? ભ્રષ્ટાચાર કરવાનો કંઈક હદ હોય. નાલાયકના પેટના તમારે તમારા હિસાબે દીકરીની ઇજ્જત આબરૂ લૂંટાય છે. હાળા હરામી. ટ્રિપલ સીની અંદર આ સતીશ પટેલ વિરુદ્ધ ખોટા સર્ટિફિકેટ આપવાના ગુનાના છેતરપિંડી, આ 420, આ સતીશ પટેલ 420 કહેવાય. આ 420 ઉપર ફરિયાદ થાય છે, 65 દિવસ જેલમાં રહે છે, 3 મહિના ભૂગર્ભમાં વયો જાય છે, છતાં કોઈ કાર્યવાહી નહીં. આ રાણીપમાં જે આ બધા અધિકારીઓ બેઠા છે એ બધા હું ખાલી પૈસા ખાવા જ બેઠા છે?
આ જેટલી ફરિયાદ કરું છું ને, ફરિયાદ કાર્યવાહી કરવામાં જુઓ, એટલું યાદ રાખજો કે બાકી ન્યા જો બિસ્તરા પોટલા આવીને ન્યા રાણીપત બેસી જવાનો છું, એટલું યાદ રાખજો. તમારી સઠિયુના ધાવણ યાદ કરાવી દઈશ. તમે જેટલા જેટલા યુનિયનવાળાઓને, જેટલા જેટલા તમારા પાગ્યાઓને છાવરો છો ને, છાવરવાની જગ્યાએ છાવરો. આવા બેન દીકરીના કિસ્સામાં છાવરોમાં તમારી બેન દીકરીના આ જ હાલત આવશે, તમે એટલું યાદ રાખજો. હાળા હદ હોય હદ, શરમની હદ હોવી પડે. કાંઈ સમજાતું નથી, લઈ જ આયેલા છે. આ મીનાક્ષીબેનના કેસની અંદર કોઈ વસ્તુ, કોઈ જાતની આ હલકા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ નથી. તાત્કાલિક ધોરણે આ કાર્યવાહી થવી પડે. અને સમાજના લોકોને હું ખાસ બે હાથ જોડી વિનંતી કરું છું કે આ મીનાક્ષીબેન હાલ કોમામાં છે. એસટીના કર્મચારીના બહેન હતા. આ ભાઈ બહેનની તરીકે, ભાઈ બહેનની રીતે આ બેન એક નોકરી કરતા. આજે તમારો એક ઘરનો સભ્ય આજે કોમાની અંદર છે. આજે 30-30 લાખના બેનના ઘરવાળાએ ખર્ચો કર્યો છે. કદાચ બેનના ઘરની આર્થિક પરિસ્થિતિ નબળી પણ હશે, તો એસટીના કર્મચારીને હું વિનંતી કરું છું કે તમારાથી જેટલું પડે, જેટલું પણ બને એટલું ફંડ આ બેનના ઘરે પહોંચાડવા વિનંતી, જેથી કરી બેનની સારવાર તાત્કાલિક ધોરણે થાય અને બેન પાછા તમારી ભેગા નોકરી પર આવે. આજે આ યુનિયનને જે પાગિયાઓ છે ને, યુનિયન લઈને બેઠા છે ને, એ લોકોને હું કહું છું કે તમારે જે કામ કરવાના છે ને, તમે કામ કરો. આ સતીશ પટેલ આટલા આટલા કાંડ કર્યા છતાં એની બદલી નથી થઈ, તો તમે કેમ વિરોધ નથી કરતા? આજે કેમ્પિયલ બાબતે લોકોના જીવ જાય છે, તમે કેમ વિરોધ નથી કરતા? આજે આ દીકરી કોમામાં વહી ગઈ તો એની એ બેનની બાબતે તમે કેમ પાછિયા પર ધ્યાન ન આપ્યું? તમારે હું ખાલી નકરા લવાજમ ઉઘરાવી અને જમ્મુ કાશ્મીરને બધે ખાલી મિટિંગો કરવા જ જવાનું છે ભાઈ? બીજું તમારે કાંઈ નથી કરવાનું? પણ છાવરવાવાળા તમે છો. કેમ કે આ બધા રહ્યા ને, આ બધી મિલીભગત છે. જ્યાં ડેપોની અંદર જ્યાંથી આપણે ફોન આવે ને ત્યાંથી એવી જ ફરિયાદ આવે, નરેશભાઈ, યુનિયનવાળા બહુ હેરાન કરે છે, યુનિયનવાળા બહુ હેરાન કરે છે. પણ હું કામ તમે એને હેરાન કરવા યુનિયન બનાવ્યા છે કે તમે એ લોકોને વ્યવસ્થિત નોકરી કરે, એને કોઈ જાતની તકલીફ ન પડે, એના કોઈ પ્રાણ પ્રશ્નો હોય સરકારની સામે તો તમે રજૂઆત કરી શકો. આ બાબતે તમે યુનિયનની સ્થાપના કરી છે. તમે ડ્રાઈવર, કંડક્ટર, મેકેનિકલની પથારી ફેરવા આ યુનિયનની સ્થાપના કરેલ નથી. વિશેષ આગળનું આ સતીશ પટેલની વિરુદ્ધ જો કોઈ અધિકારી કાર્યવાહી નહીં કરે તો એની વિરુદ્ધ કાર્યવાહી મારી ચાલુ થઈ જાય, એટલું તમે ખાસ યાદ રાખજો. અને સેન્ટ્રલ ઓફિસના અધિકારીને હજી બીજી વખત કહી દઉં છું, આજ દિવસ સુધીની અંદર જે કંઈ ફરિયાદ કરી છે ને, એ ફરિયાદના તટસ્થ તપાસ થઈ, જે લોકો કસૂરવાન હોય એને સજા થાય, ડિસમિસ થવા પડે તો ડિસમિસ થાય, સસ્પેન્ડ થાય, આ બધું કરવાનું જ છે. બાકી આ જો બિસ્તરા પોટલા લઈ અને રાણી ડેપો ખાતે, રાણી મધ્યસ્થ કચેરી ખાતે ઉપવાસ આંદોલન ઉતરી જાય, એટલું યાદ રાખજો. નરેશવાળાને તમે હલકામાં ન લેતા, તમારી સઠીઓના ધાવણ યાદ કરાવી દેવાનો છો તમે, એટલું યાદ રાખજો. હવે જોઈએ, અને આ સતીશનો નંબર મૂકું છું અને આ જેએન પટેલ, આ બેયના નંબર મૂકું છું. બેયને પૂછો કે તમારી બેનું ઉપર આવું થયું હોય તો તમે કાર્યવાહી કરો કે ન કરો, પૂછજો. બે હાથ જોડીને વિનંતી કરું છું, કેમ કે આજે તમારા સહારા જ આજે દીકરીઓ બધી સેફ છે. આજે સમાજના હિસાબે આ નાલાયક, આ ભ્રષ્ટાચારી, આ અધિકારીઓના હિસાબે આપણો સમાજ સેફ નથી. સમાજ સેફ છે તો તમારી મારી જેવાના હિસાબે જ આ સમાજ સેફ છે. આટલું તમે ખાસ યાદ રાખજો. જય ભીમ, નમો બુદ્ધાય.